સેવા પખવાડિયા અંતર્ગત બાબેન ગામે સર્વરોગ નિદાન તથા નશામુક્તિ કેમ્પ યોજાયો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી સત્તર સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી દેશભરમાં સેવા પખવાડિયાનું આયોજન થઈ રહ્યું છે. અંતર્ગત ભારતીય જનતા પાર્ટી બારડોલી તાલુકા દ્વારા બાબેન ગામ સ્થિત માયાવંશી સમાજ હોલ ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ અને નશામુક્તિ કેમ્પ યોજાયો હતો. શિબિરનો પ્રારંભ સુરત જિલ્લા ભાજપ સંગઠન અધ્યક્ષ ભરતભાઈ રાઠોડના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બારડોલી વિસ્તારના જાણીતા તથા અનુભવી તબીબોની ટીમે લોકોની આરોગ્ય ચકાસણી કરી હતી. શિબિરમાં સામાન્ય રોગોથી લઈને વિશેષ રોગોની તપાસ અને માર્ગદર્શનની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. તેમાં physician, general surgeon, orthopedic surgeon, gynecologist, E N T નિષ્ણાંત, કાન, નાક, ગળા, આંખના નિષ્ણાંત, દાંતના ડોક્ટર, ત્વચારોગ નિષ્ણાંત, હોમિયોપેથી તેમજ ફિઝિયોથેરાપી જેવા સેવાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તમામ ચકાસણી અને સલાહ સંપૂર્ણપણે નિઃશુલ્ક રાખવામાં આવી હતી. આ કેમ્પનો લાભ લેવા ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, મહુવા ધારાસભ્ય મોહનભાઈ ડોડિયા, સુરત જિલ્લા ભાજપ અધ્યક્ષ ભરતભાઈ રાઠોડ, જિલ્લા મહામંત્રી જીગર નાયક, બારડોલી તાલુકા સંગઠન અધ્યક્ષ ડોક્ટર આનંદ પટેલ, જેઠુભાઈ વાસિયા સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો તથા સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. શિબિરમાં ખાસ કરીને જૈન સમાજની અણુવ્રત સમિતિ બારડોલી દ્વારા નશામુક્તિ સ્ટોલ મુકાયો હતો, જ્યાં લોકોને નશાના દોષો અંગે સમજાવવામાં આવ્યા હતા તથા તેમને નશામુક્ત જીવન જીવવાની શપથ લેવડાવવામાં આવી હતી. આ રીતે બાબેન ગામે યોજાયેલા મેડિકલ કેમ્પ દ્વારા સેવા, આરોગ્ય અને નશામુક્તિનો સંદેશ સમાજમાં મજબૂત રીતે પહોંચ્યો હતો. રિપોર્ટર કૈલાસ કુમાવત, બારડોલી.
मेरा नाम पायल राजेश चोरडिया है। अणुव्रत विश्व भारती सोसाइटी में संगठन मंत्री काम करती हूँ और आज हमारे वड़ा प्रधान नरेंद्र भाई मोदी जी के पिचहत्तर वर्ष की उपलक्ष्य में हम सब बीजेपी कार्यकर्ताओं के साथ में जुड़कर ये कार्यक्रम आयोजन किया है, जहाँ पर हमने निःशुल्क सेवा कैंप जो पंद्रह दिन के लिए कैंप चल, चलेगा निरंतर, और जो जरूरतमंद है उनको दवाइयाँ भी साथ में प्रोवाइड की जाएगी। और साथ साथ में अणुव्रत समिति ने यहाँ पर एक कैंप लगाया है, जिसमें आप स्कैनर करके व्यसन मुक्त होने के संकल्प को साथ में लेकर जोड़ सकते हैं। और हम हमारे माननीय बड़ा प्रधान नरेंद्र मोदी जी साहब को एक भेंट के स्वरूप में हम सब कार्यकर्ता जुड़कर एक भेंट स्वरूप दे सकते हैं, जो उनका एक प्रिय सब्जेक्ट और हम सबसे लगाव है। और जो क्षेत्र gujarat क्षेत्र है वो उनकी कर्मभूमि भी रही हुई है। और आभार ज्ञापन करती हूँ बीजेपी के कार्यकर्ताओं का कि उन्होंने हमें सहज स्वीकृति प्रदान की और हमेशा हर कार्य के लिए अग्रणी रहे हैं। और ये कार्यक्रम करके हमें बहुत खुशी महसूस हो रही है और आगे से आगे ये कार्यक्रम हमारे साथ में करते रहे और उनका ये साथ, सहकार और सहयोग हमें निरंतर मिलता रहे। तो पूरे बीजेपी कार्यकर्ताओं का, पूरी टीम का और अणुव्रत समिति टीम का भी मैं आभार ज्ञापन करती हूँ कि आप सबने हमें इस कार्यक्रम में योगदान जुड़ने का जो सहयोग प्रदान किया है।
धन्यवाद।
संयम भोग से योग की ओर ले जाने वाला है, संयम भोग से योग की ओर ले जाने वाला है, नैतिकता और नशा मुक्ति का पाठ पढ़ाने वाला है। जिसने इसको धारण किया वह अणुव्रती बन गया, जिसने इसको धारण किया वह अणुव्रती बन गया। आत्मा की दीपक में एक ज्योत जलाने वाला है, आत्मा के दीपक में एक ज्योत जलाने वाला है।
આદરણીય ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જાહેર જીવનના એમના અને સક્રિય રાજકારણમાં એમના પચીસ વર્ષો, અમૂલ્ય વર્ષો અને અમૂલ્ય સમય આ દેશની જનતા માટે એમણે જ્યારે આપ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ, પંચોતેરમો જન્મદિવસ આખા ગુજરાતની અંદર એક સેવા પખવાડિયાના રૂપમાં ઉજવવાનું નક્કી કરવામાં આવેલું છે, જેમાં અલગ અલગ કાર્યક્રમો, એમાં બ્લડ ડોનેશન કેમ્પ હોય, લોકોનું હેલ્થ ચેક ચેકઅપ હોય કે સ્વચ્છતા અંગેના કાર્યક્રમો હોય કે પછી લોકોને સાધન સહાય વિતરણ કરવાનું કામ હોય, આવા અનેકવિધ યોજનાઓ આગામી પંદર દિવસોની અંદર સુરત જિલ્લાની અંદર થવાની છે. ત્યારે આજે બારડોલી તાલુકાના પ્રમુખ અમારા ડોક્ટર આનંદભાઈ પટેલ, મારા જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક અને સંગઠનની ટીમ દ્વારા આજે બારડોલી તાલુકામાં બાબેન ખાતે એક આરોગ્ય હેલ્થ ચેકઅપ રાખવામાં આવ્યો છે. એમાં તજજ્ઞ ડોક્ટરો દ્વારા તમામ જે કોઈ પણ લાભાર્થીઓ છે એનું ચેકઅપ કરવામાં આવશે અને એમને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. આવા કાર્યક્રમો જિલ્લાની અંદર લગભગ તેર જેટલા કાર્યક્રમો આરોગ્ય હેલ્થ ચેકઅપના કરવાના છે આગામી દિવસોમાં. માનનીય સાંસદશ્રી દ્વારા પણ આરોગ્ય કેન્દ્ર ઉપર એક સાધન એટલે કીટ સહાયિત વિતરણ પણ એક કાર્યક્રમ અત્યારે સમગ્ર જિલ્લાની અંદર ચાલી રહ્યો છે. આવા અનેકવિધ કાર્યક્રમો અમે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સુરત જિલ્લાની અંદર આયોજનો કરી રહ્યા છે.